શાંતિ આપણે અહીંયા રાખજો તમે બધા ઈચ્છો છો ને કે સમાજ ને બિલકુલ ચિંતા કરવાની નથી એક વાત ધ્યાન માં રાખજો મિત્રો જે ચબરબંધીઓ હશે ને

સાંભળજો હું આટલા માટે અહીંયા આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ કોળી નો ચાળો ન કરે ને એવું કરીને છે મિત્રો હું કોળી સમાજે સહન કર્યું છે એક વાત સમજો ગુજરાત ભરમાં કોળી જેટલા છે અત્યારે ને વાત કરવા સંદેશો આપવા માંગુ છું ને આમ મીડિયા ના મારફતે હું કેવા માંગુ છું મિત્રો એક વાત સમજજો તમને બધા કોણ સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય નવનીત એક જ એકલો નથી આખો સમાજ એના હારે છે મિત્રો એક આવા જ્યાં જ્યાં બનાવો બનશે સોલંકી આવતી પહેલો ને આપો છે ને ખાલી દેખાવો કરવા માટે નહીં હો મારે દેખાવો નથી કરવો મારે આ ભાષણ ભીષણ બી નહોતું કરવું પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો આવ્યો છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન અગાઉ પણ કીધું છે આજે પણ કહું છું કે અમે જે કઈ છીએ એના સૌથી મોટો કોક ફાળો હોય તો આ સમાજ નો ફાળો છે મિત્રો લોકોને જે વાત કરવી કરવા દેજો મેં મોટા ભાઈ હારે હમણાં વાત કરી ભાઈ સોમવારે અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે સીએમ સાહેબ પાસે અને અહીંયા થી એક માંગણી હમણાં કરતો જાઉં છું આપ સાંભળો એમ કેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરે

આખો સમાજ તમારે હારે છે જો આ ગૌતમભાઈ અહીંયા છે આરસીભાઈ અહીંયા છે મનુભાઈ અહીંયા છે પરસોતનભાઈ અહીં છે શિવાભાઈ અહીંયા આયવા છે આ બધા હારે જ છે ત્યાં બધાયને લઈ જઈશ પકડી પકડીને લઈ જઈશ હોય એ મુંજાતા નહીં થાય હ સમાજનો નો થાય ને એ કોઈનો નહીં વાતને સમજ્યા એટલે આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે એમાં મુંજાતા નહીં તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધા આભાર માનું છું એ છોકરો પાછો નીચે આવવા માનતો તો એ કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ મારે એમનો આભાર માનવા આવું છે બેટા તારી હાલત એવી છે તું ન આવ હું તારા વતી આભાર માની રહ્યો છું એટલે એના વતી તમારા બધાનો આભાર પણ એક કઈ હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો કોઈના બીજા કોઈના હાથા ન બનતા સમાજ હારે રેજો આટલું કહેવા આવ્યો છું અને સમાજ હશે તો અમે છે અમે છીએ તો સમાજ છે એવું નથી કહેવા આવ્યો તમે છો તો અમે છીએ મિત્રો આટલું રાખજો તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે માનું છું જય જય કોઈ સમાજ